બસો અગિયાર તાલુકામાં વરસાદ. બનાસકાંઠાના સુઈ ગામમાં આઠ કલાકમાં આઠ પોઈન્ટ બોતેર ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે વલસાડમાં પણ ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ, કપરાડામાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ, બનાસકાંઠાના વાવમાં ત્રણ પોઈન્ટ તેતાળીસ ઇંચ વરસાદ, તાપીના ડોલવણમાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ ઇંચ વરસાદ, તો ગાંધીનગરના દહેગામમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ ઇંચ વરસાદ, વલસાડના ઉમરગામમાં ત્રણ પોઈન્ટ પંદર ઇંચ વરસાદ ખાબક્યો છે. આગળ નવસારીની વાત કરીએ તો નવસારીના ખેર ગામમાં પણ ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ વરસાદ, વલસાડના ધરમપુરમાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ, ડાંગના વઘઈમાં બે પોઈન્ટ સત્યાસી ઇંચ વરસાદ ખાબક્યો છે. તો મેઘરાજા છેલ્લા ચોવીસ કલાકથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં જ્યારે સટાસટી બોલાવી રહ્યા છે, ત્યારે સવારથી લઈને અત્યાર સુધી બસો અગિયાર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો છે બનાસકાંઠાના સુઈ ગામમાં. અહીં આઠ કલાકમાં આઠ પોઈન્ટ સત્યાવીસ ઇંચ વરસાદ, વલસાડમાં પણ ત્રણ પોઈન્ટ છવ્વીસ ઇંચ વરસાદ, કપરાડામાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ, બનાસકાંઠાના વાવમાં પણ ત્રણ પોઈન્ટ તેતાળીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે તાપીના ડોલવણની વાત કરીએ તો અહીં પણ ત્રણ પોઈન્ટ પાંત્રીસ ઇંચ વરસાદ, ગાંધીનગરના દહેગામમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ ઇંચ વરસાદ, વલસાડના ઉમરગામમાં ત્રણ પોઈન્ટ પંદર ઇંચ વરસાદ ખાબક્યો છે. નવસારીના ખેરગામમાં પણ ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના ધરમપુરમાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ અને ડાંગના વઘઈમાં પણ બે પોઈન્ટ સત્યાસી ઇંચ વરસાદ ખાબક્યો છે. આજે રાજ્યના મોટાભાગના વિસ્તારો કે જ્યાં અવિરત મેઘરાજાની પધરામણી જે છે તે જોવા મળી રહી છે. અનેક એવા વિસ્તારો છે કે જે વિસ્તારો અત્યારે જળમગ્ન જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારો જાણે બેટમાં ફેરવાયા હોય તેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.